નમસ્કાર પ્રિયજનો, nag Panchamiના વ્રત દરમિયાન ભૂલથી પણ આ પાંચ કામ ન કરો, નહીં તો નાગ દેવતા તમારાથી નારાજ થઈ જશે અને તમારા ઘરમાં ગરીબી અને કંગાળપણું આવી જશે. તમારું આખું ઘર કાળસર્પ યોગથી ઘેરાઈ જશે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જુઓ, પછી એમ ન કહેવું કે અમને કહેવામાં ન આવ્યું. હા મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમની તાજેતરની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે સાવન મહિનામાં આવતી nag Panchamiની તિથિના દિવસે ભૂલથી પણ સ્ત્રીઓ અને પુરુષોએ આ પાંચ કામ ન કરવા જોઈએ. ભક્તો, આ વર્ષે nag Panchami પોતાની સાથે અત્યંત શ્રેષ્ઠ અને શુભ યોગ લઈને આવી છે, જેમાં ખાસ કરીને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા શુભ યોગોનો અદ્ભુત સહયોગ બની રહ્યો છે. હા મિત્રો, સાવન મહિનામાં આવતી nag Panchamiની તિથિના દિવસે ભગવાન શિવની કૃપાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી ખાસ કરીને આ nag Panchamiના વ્રત દરમિયાન આ અત્યંત પવિત્ર દિવસે તમારે આ કામો કરવાની સખત મનાઈ છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ અજાણતામાં nag Panchamiના વ્રતના દિવસે આ પાંચ કામ કરે છે તો નાગદેવતા નારાજ થઈ જાય છે, જેના કારણે તે વ્યક્તિને આજીવન નિરાશા સહન કરવી પડી શકે છે અને ભયંકર કાળસર્પ દોષનો સામનો કરવો પડી શકે છે. તેથી તમે આ વિડીયોને સંપૂર્ણ જુઓ, અધવચ્ચે ન છોડો. ઘણા લોકો વિડીયો અધવચ્ચે જોવે છે અને આવા વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા મળી શકતી નથી. તેથી વિડીયોને અધવચ્ચે છોડીને ન જાઓ, સંપૂર્ણ જુઓ તો જ તમને પૂરી માહિતી મળશે. મિત્રો, પૂજ્ય ગુરુજી કહે છે કે આપણા હિન્દુ ધર્મમાં વર્ષના બાર મહિનામાંથી સાવન મહિનામાં આવતી nag Panchamiની તિથિને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ મહિનામાં સ્ત્રીઓ અને કુંવારી કન્યાઓ nag Panchamiનું વ્રત રાખે છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસ નાગદેવતા અને ભોલેનાથને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ nag Panchamiના વ્રતના દિવસે આવા કામ કરે છે તો ભગવાન શિવ તેના દ્વારેથી પાછા ફરી જાય છે. ખાસ કરીને સુહાગન સ્ત્રીઓએ આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવશે.
મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે. અમે ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી. પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારું બેડું પાર થઈ જશે. જો સુહાગન સ્ત્રીઓ nag Panchamiનું વ્રત રાખે, દરરોજ ભગવાન ભોલેનાથની પૂજા કરે, શિવલિંગ પર જળ ચઢાવે, તો તમે આ વિડીયોને હળવાશથી ન લો. આ વખતે ઘણા વર્ષો બાદ એક દુર્લભ સંયોગ બન્યો છે. nag Panchamiના આ પવિત્ર દિવસે કુલ એકવીસ પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિ યોગ પણ સામેલ છે. આ ઉપરાંત ભક્તો જાણશે કે આ દિવસે તમે કયા રામબાણ ઉપાયો કરવા જોઈએ જેથી તમને તમારા જીવનમાં એકસો એક ટકા ધનની પ્રાપ્તિ થાય. આ પાંચ ભૂલોના કારણે તમારે સાત જન્મ સુધી ગરીબ નહીં રહેવું પડે તેના વિશે પણ અમે તમને જણાવીશું. ઉપરાંત આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે nag Panchamiના વ્રતના દિવસે જે વ્યક્તિ એક ચીજ ખાય તેના ઘરમાં ધનનો પ્રવાહ આવશે.
આજનો આ વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે, તેથી તમારા ફાયદા માટે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. જો તમે આજે આ વિડિયોને અધવચ્ચે જોશો તો જીવનમાં તમને ક્યારે સફળતા નહીં મળે. તેથી nag Panchamiના વિડિયોને ધ્યાનથી સંપૂર્ણ જુઓ. આ વિડિયોમાં તમને nag Panchamiના દિવસે તે પાંચ ભૂલો વિશે જણાવવામાં આવશે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. સાથે જ સાવન સોમવારના વ્રતના દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી તમારા પરિવારમાં કાળસર્પ દોષ ન લાગે. nag Panchamiના વ્રતના દિવસે કરવામાં આવતા ચારથી પાંચ વિશેષ ઉપાયો પણ અમે તમને જણાવીશું અને આ દિવસે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેમજ આ મહિનામાં તમારે કયા પાંચ કામો ન કરવા જોઈએ તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ નાનકડા પ્યારા વિડીયોમાં આપીશું. આ વિડીયો જોયા પછી તમારે યુટ્યુબ કે અન્ય કોઈ ચેનલ પર બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જો તમે ઈચ્છો છો કે ભોલેનાથનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય નાગ દેવતા જરૂર લખો. તમારી ગરીબી દૂર કરવા અને તમારા ફાયદા માટે આ વિડીયોને સંપૂર્ણ જોઈને જાઓ તો જ તમને લાભ થશે.
nag Panchamiની તિથિ અને શુભ મુહૂર્ત. બુધવાર, તેર ઓગસ્ટ બે હજાર પચીસ. તિથિ શ્રાવણ સુદ પાંચમ. શુભ મુહૂર્ત. પૂજા મુહૂર્ત સવારે લગભગ છ થી સાડા આઠ સુધી શુભ માનવામાં આવે છે. સ્થાન અનુસાર થોડો ફેરફાર. વ્રતનું પારણું તેર ઓગસ્ટ બે હજાર પચીસ, ખાસ કરીને સવારે શ્રેષ્ઠ છે. nag Panchami વ્રતની વિધિ. સ્ત્રીઓ અને પુરુષો માટે આ વિધિ સમાન રીતે અનુસરવી.
એક. સવારે સ્નાન, સ્વચ્છ વસ્ત્રો પહેરો. સ્ત્રીઓ પીળી કે લાલ સાડી પહેરી શકે છે. બે. પૂજા સ્થાનની શુદ્ધિ. ગંગાજળથી પૂજા સ્થાનને શુદ્ધ કરો. ત્યાં સર્પની મૂર્તિ અથવા માટીના નાગ દેવતા રાખો. ત્રણ. સર્પચિત્ર. હળદર અને ચંદનથી સર્પનું ચિત્ર બનાવવું શુભ માનવામાં આવે છે. ચાર. અર્પણ. નાગદેવતાને કાચું દૂધ, ધૂપ ઘાસ, ફૂલ, અક્ષત, ચોખા, ચંદન, કુશા, કેસર વગેરે અર્પણ કરો. પાંચ. મંત્ર જાપ. ઓમ નમઃ નાગાય અથવા નમઃ સર્પેભ્ય મંત્રનો જાપ કરો. મુખ્ય મંત્ર છે નાગપ્રીતર્થમ nag Panchami વ્રતમહમ કરીષ્યે. છ. ભોગ. દૂધ, લાડુ, ખીર, ગોળ વગેરેનો ભોગ લગાવો અને પરિવારની રક્ષાની પ્રાર્થના કરો. સાત. સર્પને દૂધ પીવડાવવું. સર્પોને દૂધ પીવડાવવું અને અનાજ કે ચોખા અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. શક્ય હોય તો સર્પ મંદિરની મુલાકાત લો. આઠ. વ્રત. આખો દિવસ વ્રત રાખો. સ્ત્રીઓ નિર્જળ વ્રત પણ રાખી શકે છે, જો આરોગ્ય સારું હોય. nag Panchamiના વ્રતમાં શું ખાવું અને શું ન ખાવું? ખાવું: ફળો, કેળા, સફરજન, પપૈયું, દૂધ, દહીં, મખાના, સાબુદાણા, સિંઘાડાનો લોટ, ફલાહારી નમકીન, વ્રતવાળી ખીર, વર્જિત: લસણ, ડુંગળી, તામસિક ભોજન, માંસ, ઈંડા, ઘઉં કે ચોખાથી બનેલું સામાન્ય ભોજન. ખાસ કરીને ચોખા ખાવાનું આ દિવસે વર્જિત છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ચોખા ખાવાથી જમીનની અંદર રહેતા જીવોને હાનિ થઈ શકે છે. વ્રતનું પારણું: પંચમી તિથિ પછી ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સૂર્યોદય પછી ફલાહાર કે સામાન્ય ભોજનથી પારણું કરી શકાય છે. નિર્જળ વ્રત હોય તો સાંજે પૂજા કરીને ફલાહાર કરો. નાગદેવતાને પ્રસન્ન કરવાના વિશેષ ઉપાય.
એક. અષ્ટનાગ સ્તોત્ર અથવા નાગ ગાયત્રી મંત્રનું જાપ કરો. ઓમ ફણિવલ્ભાય વિદ્મહે વિષધરાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. બે. સર્પોના સ્થાને અર્પણ. સર્પોના વિચરણ સ્થાને દૂધ, મિશ્રી, ફૂલ અર્પણ કરો. ત્રણ. શિવ પૂજા કરો. ભગવાન શિવની પૂજા કરો. શિવલિંગ પર દૂધ અને બેલપત્ર ચઢાવો. ચાર. દાન. બ્રાહ્મણોને દાન આપવું શુભ છે, ખાસ કરીને દૂધ, ચોખા, ચાંદીનો સર્પ. પાંચ. સર્પોને હાનિ ન કરો. સર્પોને નુકસાન ન પહોંચાડો અને અન્યને પણ આમ કરતા અટકાવો. નાગપંચમીનું ધાર્મિક મહત્વ. આ પર્વ પૌરાણિક કથા અનુસાર તે દિવસે ઉજવવામાં આવે છે જ્યારે નાગકન્યા મનસાદેવીની શ્રદ્ધાથી પૂજા કરવામાં આવી હતી. આ દિવસે નાગદેવતાઓની પૂજા કરવાથી કાળસર્પદોષ, સ્વપ્નમાં સર્પનું દર્શન, શત્રુબાધા, સંતાન બાધા દૂર થાય છે. ખાસ કરીને જેમની કુંડળીમાં કાળસર્પ દોષ હોય તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર નાગપંચમીનું વ્રત સૌથી શ્રેષ્ઠ વ્રત છે, કારણ કે આ દિવસે ભગવાન ભોલેનાથ અને નાગદેવતાની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને રોગ, કષ્ટ, દુઃખ, ગરીબીથી હંમેશા માટે મુક્તિ મળે છે. નાગપંચમીના દિવસે ન કરવાના પાંચ કામ. શાસ્ત્રો અનુસાર નાગપંચમીના વ્રતના દિવસે કેટલાક કામ કરવાની મનાઈ છે. આ કામો કરવાથી વ્યક્તિના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે અને ભગવાન ભોલેનાથ તેમજ માતા લક્ષ્મી નારાજ થાય છે. આ પાંચ કામો નીચે મુજબ છે. એક. તુલસી માતાની પૂજા ખુલ્લા વાળથી ન કરવી. નાગપંચમીના વ્રતના દિવસે સ્ત્રીઓએ ખુલ્લા વાળથી તુલસી માતાની પૂજા ન કરવી. આવું કરવાથી પુણ્યની પ્રાપ્તિ નથી થતી, ઉલટું દોષ લાગી શકે છે. તુલસી માતા ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેમની પૂજામાં તુલસીના પાંદડા સિવાય અન્ય કોઈ ભોગ સ્વીકારવામાં આવતો નથી. તુલસીમાં જળ ચઢાવતી વખતે ધ્યાન રાખો કે જળ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી ન ચઢાવવું. દરરોજ સાંજે તુલસી માતા સમક્ષ દીવો પ્રગટાવવો.
બે. માંસ મદિરાનું સેવન ન કરવું. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે nag Panchamiનો દિવસ ભગવાન ભોલેનાથ અને નાગદેવતાનો છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે માંસ મદિરાનું સેવન કરે તો તે સાત જન્મ સુધી વંશહીન થઈ શકે છે અને આકસ્મિક અકસ્માતનો શિકાર બની શકે છે. તેથી આ દિવસે ઘરમાં તામસિક ચીજોનો ઉપયોગ ન કરો અને અન્યને પણ આમ કરતા અટકાવો.
ત્રણ. દૂધ કે લોખંડનું દાન ન કરો. આ વખતે nag Panchami રોહિણી નક્ષત્રમાં મંગળવારે આવે છે. આ દિવસે દૂધ કે દૂધથી બનેલી વસ્તુઓનું દાન કરવાથી નાગદેવતા નારાજ થઈ શકે છે. તેમજ આ દિવસે લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુઓનું દાન પણ ન કરવું. તામસિક ચીજોનું દાન કરવાથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ નબળો પડે છે. ચાર. દાંપત્ય જીવનમાં કલેશ ન કરો. nag Panchamiના વ્રતના દિવસે પતિ પત્નીએ એકબીજા સાથે ઝઘડો ન કરવો. આવું કરવાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ આવે છે. આ દિવસે બંને પ્રેમ અને સંવાદથી રહેવું જોઈએ. ખાસ કરીને આ દિવસે શારીરિક સંબંધ બાંધવાથી બચવું જોઈએ, કારણ કે આ દિવસે બાંધેલા સંબંધથી જન્મેલી સંતાન અસ્વસ્થ હોઈ શકે છે. તેથી બંનેએ બ્રહ્મચર્યનું પાલન કરવું. પાંચ. કાળા રંગની વસ્તુઓનું દાન અને વાળ નખ કાપવાનું ટાળો. આ દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન ન કરવું. સ્ત્રીઓ અને પુરુષોએ નખ કે વાળ કાપવા કે ધોવાથી બચવું. વાળ ધોવાથી કુંડળીમાં ચંદ્રનો ભાવ નબળો પડે છે, જેનાથી આર્થિક જીવન પર ખરાબ અસર પડે છે. દરેક nag Panchamiએ વાળ ધોવાથી વ્યક્તિ કંગાળ બની શકે છે.
મનની શાંતિ. આ દિવસે મન શાંત રાખો. કોઈની સાથે ઝઘડો, કલેશ કે બહેસ ન કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. કાળા રંગના કપડાં ન પહેરો. લાલ કે પીળા રંગના કપડાનો ઉપયોગ કરો. ઘરના મુખ્ય દ્વારની સ્વચ્છતા. ઘરના મુખ્ય દ્વાર પર જૂતા, ચપ્પલ કે ઝાડુ ન રાખો. આવું કરવાથી માતા લક્ષ્મી પાછી ફરી જાય છે અને ગરીબી ઘરમાં પ્રવેશે છે. મુખ્ય દ્વાર પર લીંબુ અને લીલું મરચું ટાંગવું એ ગરીબીને દૂર રાખવાનો ઉપાય છે, કારણ કે આ ગરીબીનો આહાર છે. ખંડિત મૂર્તિની પૂજા ન કરો. ખંડિત મૂર્તિની પૂજા કરવાથી દેવી દેવતાઓ ઘરમાં વાસ નથી કરતા. સ્ત્રીનું સન્માન. nag Panchamiના દિવસે કોઈ સ્ત્રીનું અપમાન ન કરો. સ્ત્રીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં સ્ત્રીનું સન્માન નથી થતું ત્યાં માતા લક્ષ્મી આવતી નથી. ગૌ સેવા. ગૌ માતાની સેવા અને પૂજા કરવી અત્યંત શુભ છે. ગૌમાતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. સાવન મહિનામાં એક વખત પણ ગૌમાતાની શ્રદ્ધાથી પૂજા કરવાથી હજાર અશ્વમેધ યજ્ઞના ફળની પ્રાપ્તિ થાય છે. માસિક ધર્મ દરમિયાન. જો સ્ત્રીઓના માસિક ધર્મ દરમિયાન nag Panchamiનું વ્રત આવે તો ગભરાવાની જરૂર નથી. તમે ફલાહાર કે ઉપવાસ રાખી શકો છો, પરંતુ આ દિવસોમાં પૂજા ન કરો અને પૂજા સામગ્રીને હાથ ન લગાડો.
સકારાત્મક વિચારો. આ દિવસે મનને સંપૂર્ણ શાંત અને સકારાત્મક રાખો. કોઈપણ પ્રકારની બહેસ, ઝઘડો કે કલેશથી બચો. સાવન સોમવારનો દિવસ આધ્યાત્મિક રીતે ખૂબ ખાસ હોય છે અને આ દિવસે શાંત અને સંયમી હેરવાથી જીવન પર શુભ અસર પડે છે. શુક્રવારનું મહત્વ. શુક્રવાર, જે માતા લક્ષ્મીને સમર્પિત છે, તે દિવસે કોઈ પણ આર્થિક લેવડદેવડ ન કરવી. ન તો કોઈને ઉધાર આપવું, ના કોઈ પાસેથી ઉધાર લેવું. આવું કરવાથી ઘરમાં કાયમી તંગી અને અશાંતિ આવી શકે છે. nag Panchamiના દિવસે શું કરવું જોઈએ?
શ્રદ્ધાથી પૂજા. નાગ દેવતા અને ભગવાન શિવની સાચા મનથી પૂજા કરવાથી તમારું નસીબ રાતોરાત બદલાઈ શકે છે. આ દિવસે કરેલી પૂજા અને ઉપાયોથી જન્મો જન્માંતરના પાપોમાંથી મુક્તિ મળે છે. બાળકો અને વૃદ્ધોનું સન્માન. આ દિવસે બાળકો અને વૃદ્ધો, ખાસ કરીને વૃદ્ધ સ્ત્રીઓની સેવા કરવી શુભ છે. બાળકોને ઈશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેમના પ્રત્યે ક્રોધ કે દ્વેષ ન રાખો. મનની શુદ્ધિ. આ દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધિ જરૂરી છે. નકારાત્મક વિચારો ન આવવા દો અને પ્રેમ, કરુણા અને સહિષ્ણુતા અપનાવો. દાન પુણ્ય. દાન કરવું શુભ છે, પરંતુ સરસવનું તેલ, લોખંડ, કાળા રંગની વસ્તુઓ કે તામસિક ચીજોનું દાન ન કરો. nag Panchamiના દિવસે કરવા યોગ્ય ઉપાય. એક. અષ્ટનાગ સ્તોત્રનો પાઠ. આ સ્તોત્રનો જાપ કરવાથી નાગ દેવતા પ્રસન્ન થાય છે. બે. શિવલિંગ પર અર્પણ. શિવલિંગ પર દૂધ, બેલપત્ર અને ચંદન અર્પણ કરો. ત્રણ. ગૌ સેવા. ગૌ માતાને ખોરાક આપો અને પાણી પીવડાવો. ચાર. દાન. બ્રાહ્મણોને ચોખા, દૂધ કે ચાંદીનો સર્પ દાન કરો. પાંચ. સર્પોની રક્ષા. સર્પોને હાનિ ન પહોંચાડો અને તેમના વિચરણ સ્થાને દૂધ, મિશ્રી અર્પણ કરો.
nag Panchamiનું મહત્વ. આ દિવસે નાગદેવતાની પૂજા કરવાથી કાળસર્પ દોષ, શત્રુબાધા, સંતાન બાધા અને અન્ય મુશ્કેલીઓ દૂર થાય છે. આ વ્રત રાખવાથી વ્યક્તિને ભૌતિક અને આધ્યાત્મિક સુખોની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ દિવસે શ્રદ્ધા અને નિયમપૂર્વક પૂજા કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. સૂર્યાસ્ત બાદ અથવા સાંજના પૂજાના પછી પારણું કરવું. પારણામાં સામાન્ય રીતે દૂધ, મીઠું વગરનું ફળાહાર, છાસ અને એક પ્રકારની મીઠાઈ લેવાય છે. જૂની માન્યતા મુજબ આ દિવસે તવા પર બનેલા ખોરાક, તળેલું ખાવું ટાળવામાં આવે છે. ઘણા લોકો સાપડ એટલે કે ચોળા મગની ખીચડી જેવી વાનગી કે નાગલી લોટનો શીરો બનાવી પારણું કરે છે. પારણા પછી વ્રતકથા સાંભળવી કે વાંચવી શુભ માનવામાં આવે છે. પરિવાર સાથે સાદું અને શુદ્ધ ભોજન લેવાય છે. ચેનલ સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. કમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર લખો, કારણ કે અમે રાશિ સંબંધિત ભાગ્ય અને તેની સમસ્યાઓ દૂર કરવાના સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર. આ અન્ય લોકોને પણ આ માહિતીનો લાભ મળે. હર હર મહાદેવ. જય નાગદેવતા.